નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આ અમારી તાજા બજાર ભાવની ચેનલમાં. તો આજના આ વિડીયોમાં કપાસના શું સમાચાર સાથે એમસીએક્સ અને ન્યુયોર્કના વાયદામાં શું હલચલને સાથે જ રૂ વાયદાની સ્થિતિને સાથે જ ભાવ અંગેની સંપૂર્ણ માહિતી મેળવીશું. તો વિડીયો પૂરો જોજો ને ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, હવે કપાસના બજાર સમાચારની વાત કરીએ તો કપાસની બજારમાં આવેલી તેજી જળવાઈ શકી છે ને તમામ યાર્ડોમાં આગલા દિવસ જેવા કે થોડા સુધારા સાથેના ભાવ પણ થયા હતા ને જ્યારે અલબત્ત આવક પાતળી છે ને માત્ર છ સાત હજાર મણ કપાસની આવક થઈ રહી છે. ત્યારે કપાસનો સરેરાશ ભાવ ખેડૂતોને અગિયારસો પચાસથી સોળસો ને નેવું સુધી મળી રહ્યો છે. ત્યારે એક તરફ કપાસના વાવેતર ઘટેલા છે ને નવા પાક પર વરસાદથી બગાડ થયો છે, ત્યારે હવે કેટલું ઉત્પાદન થશે તે તેનું ઠેકાણું પણ ગુજરાત પૂરતું જ તો નથી જ. ત્યારે કપાસમાં નવા માલના ભાવ સારા રહે છે ને માલમાં પણ અસત વાસ્તવિક છે ને કેટલો ભાવ થઈ શકે એની ગણતરીમાં એટલા માટે નથી પડતો, કારણ કે અસતમાં કંઈ પણ થઈ શકતું હોય છે. ને દરમિયાન શંકર રૂગાંસડીની વાત કરીએ તો શંકર રૂગાંસડીમાં ખાંડીનો ભાવ રૂપિયા ત્રણસો ને પચાસના વધુ ઉછાળા સાથે રૂપિયા સાઠ હજારથી સાઠ હજાર બસોના ભાવ બોલાઈ ચૂક્યા છે. ત્યારે અસતને લીધે સાઠ હજારનો ટાર્ગેટ પૂરો થયો છે ને જ્યારે હવે બાસઠ હજાર સુધીની વાતો બજારમાં થવા લાગી રહી છે. ત્યારે હવે શું થાય છે એ આપણે જોઈશું નહીં. ત્યારે એમસીએક્સ વાયદાની વાત કરીએ તો એમસીએક્સ વાયદામાં રૂપિયા ત્રણસો રૂપિયા વધીને ઓગણસાઠ હજાર પાંચસોના ભાવ બોલાતા, ત્યારે ન્યુયોર્કનો કોટન ડિસેમ્બર વાયદો સિત્તેર સેન્ટ્સની સપાટીએ ચાલી રહ્યો હતો. ત્યારે કપાસિયા ખોળના ભાવની વાત કરીએ તો કપાસિયાના ભાવમાં રૂપિયા દસનો ઘટાડો થયો હતો અને કપાસિયા સૌરાષ્ટ્રમાં સરેરાશ રૂપિયા સાતસો પચાસથી સાતસો ને પંચ્યાસીમાં વેચાય છે. ત્યાં ત્યારે ખોળમાં રૂપિયા દસ વીસ ઢીલા પડીને રૂપિયા ઓગણીસોથી બે હજાર ચાલીસના ભાવથી કામકાજો થયા હતા.